નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં દેશી હાથ બનાવટની બે પિસ્તોલ તથા ચાર મેગઝીન તથા બે જીવતા કાર્ટીજ સાથે એક ઈસમને આરોપીને ઝડપી પાડતી સારોલી પોલીસ. સુરત શહેરની શાંતિ અને સલામતી અર્થે સદાય સુરત શહેર પોલીસ પ્રયત્નશીલ છે અને સુરત શહેરના નાગરિકો શાંતિ અને ભયમુક્ત રીતે રહે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ અને મદદનીશ police commissioner Shri B division સાહેબ નાઓએ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ગેરકાયદેસરના અગ્નિશસ્ત્રો, દારૂગોળો તથા સુરત શહેરમાં હથિયારોની હેરાફેરી કરતા ઈસમોને શોધી કાઢવા જરૂરી સારું સૂચના આપેલ અને જે અનુસંધાને સારોલી પોલીસ સ્ટેશનના police inspector Shri S R Vekariya સાહેબ નાઓની આગેવાની અને માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ police sub inspector H L Desai સાહેબ તથા police sub inspector S B Nakum સાહેબ તથા બીજા સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ નાઓએ તેમના અંગત વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કડોદરા તરફથી નવાબ અલી નામનો ઈસમ સુરત શહેર તરફ આવે છે. તેની પાસે રહેલ બેગમાં દેશી હાથ બનાવટની બે પિસ્તોલ છે, જેને શરીરે કાળા કલરની હાફ બાયનું ટી શર્ટ તથા વાદળી કલરનું નાઇટ પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી હકીકત આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે જાહેરમાં બાતમી હકીકતવાળા ઈસમ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ બે કિંમત રૂપિયા વીસ હજાર તથા જીવતા કાર્ટીજ નંગ બે કિંમત રૂપિયા સો તથા ખાલી મેગઝીન નંગ બે કિંમત રૂપિયા હજાર તથા મોબાઈલ ફોન એક જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા એકત્રીસ હજાર સોની મત્તાના મુદ્દામાલ માટે કબજે કરી પકડાયેલ આરોપી નવાબ અલી દોસ્ત અલી તથા પિસ્તોલ આપનાર લવકુશ કુશવાહ તથા સુરત ખાતે પિસ્તોલ લેનાર નકશા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા નહીં પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.